દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં? અને આજે આપણે બ્લોગ ચાલુ કર્યો કેમ કે આપણે ફ્રી થઈ ગયા ને આજે આપણે છે ને વરસાદ થઈ ગયો મસ્ત મજાનો, અને આજે આપણે છે ને કરવાની છે વાવણી મસ્ત મજાનો. સવારમાં આપણે છે ને વાવણીની તૈયારી હાલે, બી બી સાંજે પહેરવાઈ ગયા હતા. અત્યારે જો આપણે વાવણી વાવણી કર્યું એટલે છે ને હાથીઓ પૂરવાનો, જો મગ, પછી આપણે
જય શ્રી કૃષ્ણ બધાને. જો હું આ હાથે પૂરવાની બધી તૈયારી કરું છું, આજે વાવણી કરવી એટલે.
જો આપણે છે ને ઓલી વાવણીઓ તૈયાર કરવું છે તો કરી નાખી વાવણી તૈયાર.
હમ.
જો આપણે વાવણીઓ બનાવી છે આ રીતના વાવણી આટી મારીને વળી પછી આમાં વીંટી દેવાનું. આમાં જોઈને તો બે જણા, પણ અમારે એક કેમેરામેનમાં લાગી ગયા ને એટલે એક માટી ને બનાવે. અહીંયા માટી મારી દેવાની એટલે પછી એને પાછું ખુલી ના જાય. પાછી વળી આટી મારી દેવાની. આજે છે ને ખેડૂતનું હરખની હેલીનો દિવસ હોય, વરસાદ થાય ને એટલે. શું કહેવાનું હતા ભાઈ?
હા, અમારે તો વરસાદ છે નહીં ભાઈ.
તમારે આવી જશે કાલ.
હા, એ તો હવે બે દી વેલા કમાણો.
સંતોષભાઈ અહીંથી છ સાત કિલોમીટર છેટું છે પણ વરસાદ નથી.
જો આપણે દવા ફેરવાઈ ગઈ છે ને હવે પાડો સાટે ફૂલ તૈયારી હાલે ને વાવણાની.
હમ
ચટ ચટ ઉતામળ રાખજો, નકર વરસાદ આવી જશે, વાવવાનું રહી જશે. શું કેવું, વરસાદ આવી જશે?
હમ આજ આવી જાય પાછો.
પાછો આવી જશે.
બધા નથી આવે ને આવું જોઈએ.
હા, એટલે અડધાને જ આવ્યો હે, જે કામના બહુ હે ને એને આવ્યો હે એ તમે.
હમ ચાલ આવી જા.
હાલો હવે ભેરવવાની ને.
હમ
જો આપણે હાથીઓ કરવાનો છે, પછી મગનો હાથીઓ કરીને પછી વાવણી ચાલુ કરીએ. હાલો તો વાવણાનો પેલો કામ ચાલુ કર્યો છે, પેલી ઉથલ ચાલુ કરી છે.
અને જો વરસાદ ખાલી છે ને, જો ઓલી પવન ચક્કી દેખાય ને, જા એની ઓલી સાઈડ વરસાદ નથી, આ સાઈડ જ વરસાદ છે. આ સાઈડના બધા ખેડૂ કામના બહુ છે ને, એટલે આ બાજુ વરસાદ છે. ઓલી બાજુ હવે આજ આવી જશે, આજ આવી જશે તો બધા થઈ જશે. જો આ વાદર એવો વાદળા બહુ જ ના ઓલા થઈ ગયા હે, મેં આવે એમાં થઈ ગયું હે. પણ એ અમારે હે ને ત્યાંથી કંડોળું લાગવું પડે હે, ત્યાં વરસાદ નથી. અહીંથી આ આટલી વાડીઓમાં હે ને આમના આ બાજુ આમ બધે વરસાદ છે.
આપણે અત્યારે વાવણી હાલે અને સવદાસભાઈ એટલે ડ્રાઇવિંગ કરે છે ને આપણે હે ને એટલું આવ્યું હજો. અને આપણે આવી રીતના હાલે છે વાવણી. એટલું બિયારણ પડે છે. એ આપણો સનેડો બાકી હવે ને સવદાસભાઈ નું ડ્રાઇવિંગ કેમ હે બાકી? ફાઇનલી વાવણા હે ને બે દી થયા કરી પણ વરસાદ કરવા નથી દેતો. જો અત્યારે ચાલુ થઈ ગયો હે. અને અમારી સનેડાની હાલત જો અને મારી હાલત જો, જો ગારામાં રમથુડિયા કરી. અમે સવદાસભાઈ ની હાલત જો અને જો આપણા સનેડાની હાલત જો. આવી પોઝિશન છે અત્યારે, ચાલુ વરસાદ છે. તો આપણે હે ને લગભગ વીઘો દોઢ વીઘો રહી ગયો, બે દી આવી છે તો વરસાદ આવી જાય. અત્યારે ચાલુ કર્યું તો વળી વરસાદ આવી ગયો. જો અત્યારે એને આ હેડે હે ઓલે હેડે પહોંચવાનું છે અમારે. હવે પહોંચાઈ જાય તો નામી. જ્યાં બધા પછી ને ચામાં પાણી દેખાવા માંડે એટલું વરસાદ વરસી ગયો. તો પછી આ હેડે મૂકીને જવું જોશે. ચાલો કંઈક કરી ટ્રાય કરી શું થાય હવે. આપણે ઓલે હેડે પૂગવું હોય ગમે એમ કરી. તો આપણે હે ને વાવીને થઈ ગયા નવરા અને અત્યારે આપણે હે ને સવદાસભાઈ ને એને ઘરે મોકલવા જવા હે. કા સવદાસભાઈ જાવું ન હોય તમારે?
હવે જાય હો ઘરે. હા ભાઈ, એ હવે જાય, હવે અમે વાવણા કરીએ ને.
હે ये लो तुम्हारा लगेज, ये लगेज पैक हो गया और अभी हम निकलने वाले हैं। तो चलो ચલતે હે ઓર મિલતે હે આગે. લગભગ ચાર પાંચ ફેરે ટ્રાય કરી ને તઈ પૂરું વાવણું થયું. હજી તો થોડુંક અધૂરું રહી ગયું, દોઢ ઉથલ બાકી છે ને હેડમર બાકી રહી ગઈ અને એક આપણે ઓલી કટકી છે ને એ બાકી છે, બે જગ્યાએ બાકી છે એટલે વાંધો નથી હું. અને આપણે જોઈએ ત્રાહિયા છે ને એટલે એને ટૂંકમાં છે ને એક આયર પૂગે ને બે બે ત્રણ ત્રણ આયરો પૂગતી નથી ને એને વાવવાનું છે. એ આપણે છે ને આનાથી વાવવાનું છે મેન્યુઅલી. આમાં ટૂંકમાં છે ને કંઈ સનેડો બનેડો ન હાલે, આપણે માણાથી ખેંચવાનું મેન્યુઅલી. અને એમાં આપણે ખેંચવામાં રાખ્યા છે, બાયો તો ખેંચે નહીં, એને તો જો ને મોબાઈલ વગર એ નથી હાલતો, જો તો મોબાઈલ ભેગા જઈ.
મારો વગર મોબાઈલ જ જોઈએ ને, કોકનો ફોન આવે તો ઘરે ધંધો થાય પછી.
હા જો, અને આપણે છે ને ખેંચવાનું છે, આપણે જો આવી રીતના ખેંચવાનું છે ને વાહ કે મમ્મી છે ને વાવતી જાય. હાલ તો જો આપણે બતાવીને લાવ ખાલ લઈ લે હારમાં જો અહીંયા હાર છે, આ બાજુ હારે નથી ખબર પડતી. જો આ ખેડૂ માણસ આ હાર છે, જો અહીંયા હાર છે, જો ઉપાડ, મારા હાથમાં મોબાઈલ છે.
એવું નથી પણ આમાં દેખાય નહીં ઘરમાં. હાલો લઈ લઈએ.
અહીંયા તો પક્ષ અહીંયા રાખ બસ.
અરે
જો આવી રીત નાખવાનું હોય. વજન દેજો, વાવણી કેવી કરે હવે
અરે કઈ ઘટે નહીં.
દે વજન, જો બારા દેખાય કામ.
એટલે તો આપણે ઓરિંડા બુરાઈ ગયા હે અને જો જાય છે ઘરે. કેમ કેવી મજા આવી? કેવી મજા આવી?
બળદ જેવી ફિલિંગ આવી, બળદ જેવી.
બળદ જેવી ફિલિંગ આવી હોય. મને તો હાવ શું કહેવાય, વાવણી કરતા હોય ને એવી ફિલિંગ આવી. આમ અરે એમ કરતું જવાનું એવી મજા આવી.
ભાઈ તારે તો બળદ બનાવી દીધી.
ભાઈ તારે તો બળદ. હાલો તો હવે અહીંયા થોડુંક વાવવાનું છે. એ જો વરસાદ વાદળા ઉપડ્યા હે, જો જો નહીં આવે તો બે ત્રણ કલાક પછી થોડુંક રહી ગયું વવા હે, નકા પછી હવે કાલે મેં વગર તો હાલે નહીં, ભલે ને વરસે બે દી મોડું વવા હે કા સાચું ને. જો આપણી આ કટકી છે, કટકીમાં વવાઈ ગયું હે અને જો હવે અહીંયા કટકીમાં વાવીને હવે બીજાને વવા જશે, બીજાને વવા જવાનું છે ને અમારે વવાઈ ગયું ફાઇનલી. હવે વરસાદ આવે તો કાંઈ વાંધો નથી. અને આમ તો જો કે ફુવારા કઈ મૂકવા જરૂર નથી, વરસાદ સારો જ છે, વાવણીમાં સારું જ છે. હાલો તો હવે આ વિડીયોને અહીં પૂરો કરશું, મળશું બીજા વિડીયોમાં.